જય શ્રી રામ, હર હર મહાદેવ. તમે ડ્રાઇવર પર ભરોસા કરો, પ્લેન ચલાવતો હોય પાયલટ પર ભરોસા કરો, રાજકારણીઓ પર ભરોસા કરો, કરવા જોઈએ, ડૉક્ટર પર ભરોસા કરો, પણ ભગવાન પર કોઈ દિવસ ભરોસા કરો? દુઃખ પડે તો ભરોસા કરો, બાકી ભરોસા નથી કરતા. બસમાં સફર કરો, ડ્રાઇવર બરોબર છે કે નહીં નથી તમે ખબર છે? કોઈને ખબર નથી, મને પણ ખબર નથી, તમે પણ ખબર નથી, અને કોઈ પૂછતા પણ નથી કે ડ્રાઇવર સાહેબ તમે ઘરમાં ઝઘડા કરીને આવેલા છો અથવા તમે કાંઈ વ્યસન કરેલા છો, કોઈ નથી પૂછતા. જે પ્લેનમાં તમે બેસો છો એ પ્લેન બરોબર છે, પાયલટ બરોબર છે, અથવા એન્જિનિયરો જે કામ કરે છે એ બરોબર છે, તમે કોઈ દિવસ સવાલ કરો? કોઈ ન કરે. તમે બેસી જાઓ પ્લેનમાં, રાજકારણીઓ મત માંગવા આવે તમે આપી દો, ભરોસા કરો કે મારો કામ કરશે, ગામના કામ કરશે, શહેરના કામ કરશે, રાષ્ટ્રના કામ કરશે. તો ભગવાન પર તો થોડા બહુ ભરોસા કરો. બસ ડ્રાઈવરને જિંદગી સોંપી દો, બસમાં બેસી જાઓ, પછી ખડ્ડામાં જાવે અથવા મંજિલ પર જાવે. રહેમાનમાં બેસી જાઓ, પ્લેનમાં બેસી જાઓ, જ્યાં જાવે. એટલો ભરોસો ભગવાન ઉપર કરો તો. પણ મનુષ્ય ભગવાન ઉપર ભરોસા નથી કરતા. અરે આજકાલ તો માણસ એવા બની ગયેલા છે કે કોઈ પાંચ હજાર રૂપિયા આપી દે તેને બોલે તમે ભગવાન છો. એ ભગવાન ક્યાંથી થઈ શકે? ભગવાન વગર તો સાંસ ન ચલે. જિંદગી ભગવાનને અર્પણ કરીને તો જુઓ, ભગવાનને તો કાંઈ જોઈએ નહીં. બસમાં બેસો તો પૈસા જોઈએ, પૈસા આપીને પણ ગેરંટી નથી મંજિલ મળે કે ન મળે, પણ ભગવાનને તમે જિંદગી અર્પણ કરો તો ન પૈસા જોઈએ, કાંઈ વસ્તુ ન જોઈએ, ખાલી પ્રેમ જોઈએ. પ્રેમ પણ ન જોઈએ, ખાલી ભરોસા જોઈએ કે ભગવાન તમે મારો છો. પ્રહલાદજીને જુઓ, ફાધર વિરોધી, સગી ફૂઈ વિરોધી, સેના વિરોધી, બધા વિરોધી હતા.
તો પણ પ્રહલાદજી માટે ભગવાન આવેલા હતા. લોકો કહે છે ભગવાન નથી, ભરોસા કરતા તો શીખો, તો ભગવાન જરૂર આવશે. ભગવાન હંમેશા પ્રેમ કરે છે અને દરેક સાથે કરે છે, પણ મનુષ્ય પ્રેમ નથી કરતા.